નમસ્તે મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું એવા 4 ચમત્કારી મંત્રો જેનું વર્ણન આપણા શાસ્ત્રોમાં છે. આ મંત્ર એટલા શક્તિશાળી છે કે જે તમારી જિંદગીમાં સુખ, શાંતિ અને ધનના દ્વાર ખોલી શકે છે. ખાસ વાત એ છે કે આ મંત્રો કોઈ પણ વ્યક્તિ સહેલાઈથી બોલી શકે છે અને ઘરમાં બેસી જાપ કરી શકે છે. પહેલો મંત્ર છે વિશ્વલક્ષ્મી મંત્ર. ઓમ શ્રીમ વિશ્વલક્ષ્મી ચ વિદ્મહે ધનદાયે ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ દુર્લભ મંત્ર ધન, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું આકર્ષણ કરે છે. આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. નોકરીમાં પ્રમોશન કે અણધારી આવકની તકો વધે છે. સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેરી લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સામે દીવો પ્રગટાવી 21 વખત જાપ કરો. આ મંત્રનો જાપ શ્રદ્ધાથી કરશો એટલે થોડા જ સમયમાં પરિવર્તન તમારી જાતે જ અનુભવશો. મિત્રો, બીજો મંત્ર છે સર્વસિદ્ધિ Ganesh mantra. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. મિત્રો, આ ગણપતિ ગાયત્રી મંત્ર છે એટલે ગણેશજીની કૃપાથી વિઘ્નો દૂર કરે છે, નવા કાર્યોમાં સફળતા આપે છે અને બુદ્ધિ વિવેક વધારે છે. શિક્ષણ, કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ માટે શ્રેષ્ઠ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વેપારીઓ માટે આ મંત્ર અદ્ભુત પરિણામ આપે છે. ગણેશજીની પૂજા કરો, દીવો પ્રગટાવો, ફૂલ અર્પણ કરો અને દરરોજ સવારે 11 વખત આ મંત્રનો જાપ કરો. આ મંત્રથી તમારા માર્ગના તમામ અવરોધો દૂર થશે. મિત્રો, ત્રીજો મંત્ર છે સર્વશાંતિ Hanuman mantra. ઓમ હમ હનુમતે નમઃ. આ સરળ મંત્ર હનુમાનજીની શક્તિ અને રક્ષણ આપે છે. તે મનની શાંતિ, ભયમાંથી મુક્તિ અને આંતરિક બળ વધારે છે. પારિવારિક ક્લેશ દૂર થાય છે અને જીવનમાં સ્થિરતા આવે છે. આ મંત્ર ખાસ કરીને તણાવ અને ચિંતામાંથી રાહત આપે છે. શાંત સ્થળે બેસી હનુમાનજીનું ચિત્ર કે મૂર્તિ સામે શનિવાર કે મંગળવારના દિવસે સવારે કે સાંજે 27 વખત જાપ કરો. આ મંત્રથી તમારું મન શાંત અને નિર્ભય રહેશે અને બજરંગબલી હંમેશા તમારું રક્ષણ કરશે.
મિત્રો, ચોથો મંત્ર છે ધનપ્રાપ્તિ kuber mantra. ઓમ નમો ધનદાય નમઃ. મિત્રો, આ દુર્લભ અને સરળ મંત્ર ધનના દેવતા કુબેરની કૃપા આકર્ષે છે. તે આર્થિક મુશ્કેલીઓ દૂર કરે છે, ધનની પ્રાપ્તિ કરાવે છે અને વ્યવસાયમાં નવી તકો ખોલે છે. ખાસ કરીને નાણાકીય સ્થિરતા અને અણધાર્યા લાભ માટે શ્રેષ્ઠ છે. શુક્રવારના દિવસે અથવા રોજ સવારે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસો. કુબેર દેવનું ચિત્ર હોય તો સારું, ન હોય તો મનમાં તેમનું ધ્યાન કરી દીવો પ્રગટાવો તો પણ ચાલે. પછી શાંતિથી 11 કે 21 વખત આ મંત્રનો જાપ કરો. આ મંત્રથી ધનનો પ્રવાહ વધશે. મિત્રો, આ 4 શક્તિશાળી મંત્રો નિષ્ઠાથી જાપ કરવાથી તમારું જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશે. રોજ શ્રદ્ધાપૂર્વક જાપ કરો અને તેના ચમત્કારોનો અનુભવ કરો. આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા પરિવાર મિત્રો સાથે શેર કરો, જેથી આ દિવ્ય મંત્રોનું જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે. મિત્રો, ભગવાનની કૃપાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સતત વહેતી રહે એવી શુભકામનાઓ સાથે ફરીથી મળશું એક નવા વિડીયોમાં.